હું નાની ઉંમરમાં જ વિધવા થઈ અને થોડા દિવસોમાં મારી સાથે મારું મકાન ભાડે આપવાનું હતું, કારણ કે ભરી જવાનીમાં જ હું વિધવા થઈ ગઈ હતી, કારણ કે હું એકલી સ્ત્રી હતી અને ભરી જવાનીમાં. એક દિવસે આદમી અને એક છોકરો ઘર જોવા આવ્યો. તરત જ તેને ઘર ભાડે આપી દીધું. મને લાગ્યું કે તે વૃદ્ધ અને છોકરી પિતા-પુત્રી હશે, પરંતુ હું આશરે ખોટી પડી ગઈ જ્યારે છોકરી બોલી, આ મારા પિતા નહીં પણ મારા પતિ છે. પણ મને રોજ રાતે તે છોકરીના રૂમમાં અવાજ આવતો. મને મારી આંખો ખુલી જતી અને હું આખી રાત જાગતી. મને લાગી રહ્યું હતું કે છોકરી ઉપર કોઈ જોખમ થઈ રહ્યો છે. તે છોકરીને મારી રૂમમાં બોલાવી તો તે છોકરી મારા ઘરે રડતા રડતા બેહોશ થઈ ગઈ. થોડીવાર પછી તેને ભાન આવ્યું તો બોલી, દીદી, જો તમે મારી મદદ કરવા માગો છો તો ઉપરના રૂમમાં કેમેરો નખાવી દેજો અને વીડિયો રેકોર્ડિંગ કરી લેજો. પરંતુ બીજી રાત્રે જ્યારે મેં વીડિયો જોયો તો મારી ચીસ નીકળી ગઈ, કારણ કે વૃદ્ધ છોકરી સાથે મારા પતિ રીતેશના ગયા પછી હું દુનિયામાં એકલી પડી ગઈ હતી. સંબંધીઓએ પણ સાથ છોડી દીધો હતો. હું નાની હતી અને મારી પહાડ જેવી લાંબી જિંદગી હતી અને આમ જાગીને રાત જીતી ગઈ હતી. હું એ વિચારીને જ ડરી રહી હતી કે જો હું ઘરમાં ચોર ઘૂસી જશે તો હું શું કરીશ, કારણ કે આજકાલના ચોર તો ઘરનો સામાન લૂંટવાની સાથે સાથે ઘરની સ્ત્રીઓની ઇજ્જત સાથે પણ ચર્ચા કરી જાય છે. આખી રાત મને બસ એવું જ લાગતું રહેતું કે કદાચ આ કૂતરા ચોરોને જોઈને ભસે છે. મને પોતાની રડતી બચાવવાનો એકમાત્ર ઉપાય લાગ્યો હતો.
તે મારો ઘરનો ઉપરનો માળ ભાડે આપી દઉં, કારણ કે મારા પતિના ગયા પછી હું ઘરમાં એકલી રહેતી, જ્યારે મારી સાથે તે મકાનમાં રહેતો માણસ અમારી વચ્ચે સરસ રીતે પરિવાર જેવો સંબંધ થઈ ગયો હતો. અને એક દિવસ મારી તબિયત અચાનક ખરાબ થઈ જાય છે, પરંતુ જ્યારે તે પતિ પત્ની એ મારી ખૂબ જ સેવા કરી હતી એટલે મને તો કોઈ ચિંતા જેવું લાગતું ન હતું.